નમસ્કાર, ચાલો શરૂ કરીએ આપણું જીએસટી ઈ કોમર્સ પરનું માસ્ટર ક્લાસ. આ સેશન ખાસ કરીને સીએ ફાઇનલના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવ્યું છે. અહીં આપણે ઈ કોમર્સ જીએસટીના દરેક કોન્સેપ્ટને બિલકુલ પાયાથી સમજીશું, જેથી એક મજબૂત ફાઉન્ડેશન બને અને પરીક્ષામાં આવતા અઘરામાં અઘરા પ્રશ્નોને પણ તમે સરળતાથી સોલ્વ કરી શકો. તો આજનો આપણો રોડમેપ કેવો રહેશે? આપણે પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. સૌથી પહેલાં, ઈ કોમર્સ એટલે શું? કાયદો એને કેવી રીતે જોવે છે? પછી આ આખી ગેમનો સૌથી મહત્વનો ખેલાડી ઈસીઓ એટલે કે ઇલેક્ટ્રોનિક કોમર્સ ઓપરેટર કોણ છે એ સમજીશું. ત્યાર પછી પ્રેક્ટિકલમાં કયા બિઝનેસ મોડલ્સ ચાલે છે એ જોઈશું. અને પછી આવશે સૌથી મહત્વનો ભાગ, ટેક્સ લાયબિલિટીના બે આધારસ્તંભ, સેક્શન 52 અને સેક્શન 9(5). અને છેલ્લે આ બધી ચર્ચામાંથી પરીક્ષા માટેના સૌથી ક્રિટિકલ પોઇન્ટ્સને અલગ તારવીશું. તો ચાલો આપણે સીધા જ મુદ્દા પર આવીએ. કોઈપણ પ્રેક્ટિકલ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે પહેલું અને સૌથી અગત્યનું પગથિયું છે એની કાયદાકીય વ્યાખ્યાને સમજવી. સીજીએસટી એક્ટ મુજબ ઈ કોમર્સ શું છે? કારણ કે જો કોઈ ટ્રાન્ઝેક્શન આ વ્યાખ્યામાં ફિટ થશે તો જ એના પર ઈ કોમર્સના ખાસ નિયમો લાગુ પડશે. આપણે બધા જાણીએ જ છીએ કે ફ્લિપકાર્ટ, એમેઝોન, મિંત્રા જેવી કંપનીઓને કારણે ભારતમાં બિઝનેસ કરવાની આખી રીત જ બદલાઈ ગઈ છે. આ એક બહુ મોટું ડિજિટલ માર્કેટ બની ગયું છે અને જ્યારે માર્કેટ આટલું મોટું અને જટિલ હોય તો સ્વાભાવિક છે કે એના માટે જીએસટી કાયદામાં ખાસ નિયમો અને જોગવાઈઓ બનાવવી જ પડે.
કાયદાની આ વ્યાખ્યા જુઓ, કેટલી વ્યાપક અને સીધી છે. એ કહે છે કે જો તમે ગુડ્સ, સર્વિસીસ અથવા તો ડિજિટલ પ્રોડક્ટ્સનો સપ્લાય કોઈ ડિજિટલ કે ઇલેક્ટ્રોનિક નેટવર્ક પર કરો તો એ ઈ કોમર્સ છે. બસ આટલું જ. પરીક્ષા માટે આ વ્યાપકતા જ મહત્વની છે, કારણ કે એ નક્કી કરે છે કે કયા ટ્રાન્ઝેક્શન્સ પર ટીસીએસ જેવા ખાસ નિયમો લાગુ થશે.
તો કોઈ પણ કેસ સ્ટડી આવે ત્યારે તમારે આ ચાર બોક્સ ટિક કરવાના છે. શું આમાં સપ્લાય છે? હા. શું એ ગુડ્સ, સર્વિસીસ કે ડિજિટલ પ્રોડક્ટનો છે? હા. અને સૌથી અગત્યનું, શું આ સપ્લાય કોઈ વેબસાઇટ કે મોબાઈલ એપ જેવા ડિજિટલ પ્લેટફોર્મ પર થઈ રહ્યો છે? હા. જો આ બધાનો જવાબ હા હોય તો જ એ ટ્રાન્ઝેક્શન ઈ કોમર્સની વ્યાખ્યામાં આવશે અને એના પર આગળના નિયમો લાગુ પડશે. સારું, તો ઈ કોમર્સ શું છે એ તો સમજાઈ ગયું. પણ આ આખી ગેમનો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્લેયર કોણ છે, જેના પર જીએસટી કાયદાની મોટા ભાગની જવાબદારીઓ નાખવામાં આવી છે? એ છે ઇલેક્ટ્રોનિક કોમર્સ ઓપરેટર એટલે કે ઈસીઓ. ચાલો એને બરાબર ઓળખીએ. ઈ કોમર્સની વ્યાખ્યા પણ બહુ વ્યાપક છે. કાયદો કહે છે કે કોઈ પણ વ્યક્તિ જે ઈ કોમર્સ માટેનું પ્લેટફોર્મ ઓન, ઓપરેટ કે મેનેજ કરે છે એ ઈ કોમર્સ છે.
અહીંયા આ ત્રણ શબ્દો પર ધ્યાન આપો. મતલબ કે ભલે કોઈ કંપની પ્લેટફોર્મની માલિક ન હોય, પણ જો એ માત્ર એનું સંચાલન એટલે કે મેનેજમેન્ટ પણ કરતી હોય, તો પણ એ જીએસટીના હેતુ માટે ઈ કોમર્સ જ ગણાશે.
તો મગજમાં એક વાત ફિટ કરી લો. ઈસો એક બ્રિજ છે, એક સુવિધાકર્તા છે, જે પોતાની ટેકનોલોજીથી વેચનાર અને ખરીદનારને જોડે છે. એ સમજવું બહુ જરૂરી છે કે ઈસો પોતે સપ્લાયર હોઈ પણ શકે અને ન પણ હોઈ શકે. આ ભેદ સમજવો એ આગળ સેક્શન 52 અને સેક્શન 9(5) સમજવા માટે ખૂબ જ ક્રિટિકલ છે.
તો થિયરી તો આપણે સમજી લીધી. હવે પ્રેક્ટિકલમાં આ બધું કેવી રીતે કામ કરે છે એ જોઈએ. જીએસટી કાયદાને સાચી રીતે લાગુ કરવા માટે આપણે અલગ અલગ બિઝનેસ મોડલ્સને સમજવા પડશે. પરીક્ષામાં જે કેસ આવશે એ આમાંથી જ કોઈ એક મોડલ પર આધારિત હશે અને એને ઓળખવું એ સાચા જવાબ તરફનું પહેલું પગલું છે.
તો સવાલ એ છે કે ઈ કોમર્સના વ્યવહારો મુખ્યત્વે કઈ રીતે ગોઠવાયેલા હોય છે? ચાલો, એ ત્રણ મુખ્ય ઓપરેશનલ મોડલ્સને સમજીએ જેમાં તમારે પરીક્ષામાં ડીલ કરવાનું આવશે.
આ ટેબલ પર ખાસ ધ્યાન આપજો. જુઓ, પહેલું છે માર્કેટ પ્લેસ મોડલ, જ્યાં ઈ કોમર્સ ખાલી એક પ્લેટફોર્મ છે અને અસલી સપ્લાયર કોઈ ત્રીજો જ વ્યક્તિ છે, જેમ કે એમેઝોન પર કોઈ બીજો સેલર સામાન વેચે. બીજું છે ડાયરેક્ટ સેલ્સ, જ્યાં કંપની પોતાની જ વેબસાઇટ પરથી વેચાણ કરે છે. અને ત્રીજું છે ઇન્વેન્ટરી મોડલ, જ્યાં ઈ કોમર્સ પોતે જ માલનો માલિક છે અને એ જ વેચે છે. યાદ રાખજો, ટીસીએસ અને સેક્શન 9(5)ના નિયમો ફક્ત અને ફક્ત પહેલા મોડલ એટલે કે માર્કેટ પ્લેસ મોડલ પર જ લાગુ પડે છે.
અને હવે આપણે આવી ગયા છીએ આ ચેપ્ટરના હૃદય પર, એના બે મુખ્ય આધારસ્તંભો, સેક્શન 52 અને સેક્શન 9(5). હું ગેરંટી સાથે કહી શકું કે પરીક્ષાનો પ્રશ્ન આ બે સેક્શનની તમારી સમજને ચકાસશે. તો ચાલો આને ખૂબ જ ધ્યાનથી અને ઊંડાણપૂર્વક સમજીએ.
અને આમ સમજો, સેક્શન 52 એટલે કે ટીસીએસ એ જનરલ નિયમ છે, જે મોટાભાગના માર્કેટપ્લેસ ટ્રાન્ઝેક્શન્સ પર લાગુ પડે છે, જ્યારે સેક્શન 9(5) એ એક સ્પેશિયલ નિયમ છે, જે ફક્ત સરકારે જાહેર કરેલી અમુક ખાસ સેવાઓ માટે જ છે. અને નિયમ એ છે કે જો કોઈ કેસ સેક્શન 9(5)ના સ્પેશિયલ નિયમમાં આવી જાય, તો એના પર સેક્શન 52નો જનરલ નિયમ લાગુ પડશે નહીં.
તો સેક્શન 9(5)નો મુખ્ય મુદ્દો શું છે? એ એ છે કે એ ટેક્સની જવાબદારી સંપૂર્ણપણે અસલી સપ્લાયરમાંથી ઉઠાવીને સીધી ઈસીઓ પર નાખી દે છે. કાયદાની ભાષામાં આને ડીમિંગ ફિક્શન કહેવાય છે. એટલે કે કાયદો માની લે છે કે એ સેવાનો સપ્લાયર ઈસીઓ પોતે જ છે. આવું કેમ? કારણ કે સરકાર માટે લાખો નાના નાના સર્વિસ પ્રોવાઇડર્સ પાસેથી ટેક્સ વસૂલવા કરતાં એક મોટા ઈસીઓ પાસેથી ટેક્સ લેવો ઘણો સહેલો છે.
આ એ સેવાઓનું લિસ્ટ છે જે સેક્શન 9(5) હેઠળ આવે છે. બસ, આ લિસ્ટને ગોખી જ નાખજો, બીજો કોઈ વિકલ્પ નથી. પરીક્ષામાં તમને આમાંથી જ કોઈ ઉદાહરણ આપશે, જેમ કે ઓલા, ઉબેર, ઓયો રૂમ્સ, અર્બન કંપની કે ઝોમેટો, સ્વિગી. અને તમારે તરત જ ઓળખવું પડશે કે આ કેસ સેક્શન 9(5)નો છે. આ સિવાયની કોઈ પણ સેવા કે કોઈ પણ માલ પર સેક્શન 502 મુજબ ટીસીએસ જ લાગશે.
આ એક સુવર્ણ નિયમ છે, એને ક્યારેય ભૂલતા નહીં. સેક્શન 9(5) ફક્ત ને ફક્ત સર્વિસીસ એટલે કે સેવાઓ માટે છે. ગુડ્સ એટલે કે માલના સપ્લાય માટે ક્યારેય નહીં, ક્યારેય નહીં, ક્યારેય નહીં. જો એમેઝોન પર કોઈ મોબાઈલ ફોન વેચે છે તો એ ગુડ્સનો સપ્લાય છે અને એના પર હંમેશા સેક્શન 52 હેઠળ ટીસીએસ જ લાગશે. બસ, આટલું યાદ રાખજો. આ ઉદાહરણથી આખો કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. જો, અહીં સુથાર, જે અસલી સેવા પ્રદાતા છે, એ રજિસ્ટર્ડ નથી. એને જીએસટી ભરવાની ઝંઝટમાં પડવું નથી. પણ સરકારને તો ટેક્સ જોઈએ છે. તો સરકારે શું કર્યું? એમણે હસ્તકલા.કોમ, જે ઈકો છે, એને પકડ્યું અને કહ્યું કે સુથાર ભલે ના ભરે, આ સર્વિસ પરનો જીએસટી તમારે ભરવો પડશે. આ જ છે સેક્શન 9.5નો પાવર. પણ વાર્તામાં એક ટ્વિસ્ટ છે. બધી નોટિફાઈડ સર્વિસ માટે નિયમ એક સરખો નથી. ખાસ કરીને બે સેવાઓ, રહેઠાણ, અકોમોડેશન અને હાઉસકીપિંગ, એમાં એક મહત્વનો અપવાદ છે અને પરીક્ષકને આ અપવાદ પૂછવો બહુ જ ગમે છે. ચાલો એને સમજીએ. આ અપવાદનું લોજિક બહુ સિમ્પલ છે. સરકાર કહે છે કે જો હોટેલ કે હાઉસકીપિંગ એજન્સી પોતે જ એટલી મોટી છે કે એમનું ટર્નઓવર 20 લાખની થ્રેશોલ્ડ લિમિટથી વધારે છે, તો એ લોકો પોતે જ જીએસટી ભરવા માટે સક્ષમ છે. એમને તો કાયદા મુજબ રજિસ્ટ્રેશન લેવું જ પડે એમ છે. તો પછી ઇકો પર બોજો નાખવાની જરૂર નથી. એવા કેસમાં સેક્શન 9(5) લાગુ નહીં પડે અને હોટેલ પોતે જીએસટી ભરશે અને ઇકો ફક્ત સેક્શન 52 હેઠળ ટીસીએસ કાપશે. પણ યાદ રાખજો, આ અપવાદ ઓલા, ઉબેર કે ઝોમેટો, સ્વિગી માટે નથી.
ચાલો, આ કેસને એક્ઝામની જેમ સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરીએ. સ્ટેપ 1, સર્વિસ કઈ છે? હાઉસકીપિંગ. શું એ 9(5)માં નોટિફાઈડ છે? હા. સ્ટેપ 2, શું અપવાદ લાગુ પડે છે? એના માટે સપ્લાયરનું ટર્નઓવર ચેક કરો. એબી પ્રાઇવેટ લિમિટેડનું ટર્નઓવર 18 લાખ છે, જે 20 લાખથી ઓછું છે, માટે તેઓ રજિસ્ટ્રેશન માટે જવાબદાર નથી. સ્ટેપ 3, કારણ કે અપવાદ લાગુ નથી પડતો, એટલે મૂળ નિયમ મુજબ જીએસટી કોણ ભરશે? ઇકો. આનાથી એબી પ્રાઇવેટ લિમિટેડને રજિસ્ટ્રેશન લેવામાંથી પણ મુક્તિ મળી જાય છે.
અને આ સૌથી મહત્વનો ટેકનિકલ પોઈન્ટ છે, જેના પર એમસીક્યુ બની શકે છે. જ્યારે પણ સેક્શન 9(5) લાગુ પડે ત્યારે ઈસીઓને બધી જવાબદારી મળે છે. એણે જ ગ્રાહકને પોતાના નામે ટેક્સ ઇન્વોઇસ બનાવવાનો છે અને જે જીએસટી ભરવાનો છે એ કમ્પલસરી ઇલેક્ટ્રોનિક કેશ લેજરમાંથી જ ભરવાનો છે. એ પોતાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ, આઈટીસી, આ લાયબિલિટી સામે વાપરી શકશે નહીં.
ચાલો, તો આખા સેશનનો સારાંશ કાઢીએ. એવા કી પોઈન્ટ્સ જે તમારે એક્ઝામના એક દિવસ પહેલાં ઝડપથી રિવાઇઝ કરવા માટે તમારા નોટ્સમાં લખી લેવા જોઈએ. આનાથી તમારો આખો કોન્સેપ્ટ ફરીથી તાજો થઈ જશે.
આ તમારું ફ્રેમવર્ક છે. પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન આવે, આ ફ્લોચાર્ટ મગજમાં રાખો. પહેલું, બિઝનેસ મોડલ ઓળખો, જો માર્કેટપ્લેસ છે તો. બીજું, નક્કી કરો કે સપ્લાય ગુડ્સનો છે કે સર્વિસનો. જો સર્વિસનો છે તો ત્રીજું, ચેક કરો કે તે 9(5) વાળી લિસ્ટમાં છે કે નહીં. જો હા, તો ઈ કોમર્સ 100% ટેક્સ ભરશે. જો ના, તો સેક્શન 52 હેઠળ ટીસીએસ લાગુ પડશે. આ ફ્રેમવર્ક તમને હંમેશા સાચા જવાબ સુધી પહોંચાડશે.
તો આપણે સેક્શન 9(5)ના સ્પેશિયલ કેસને તો બધી જ રીતે સમજી લીધો, પણ જે જનરલ નિયમ છે, જે મોટાભાગના ટ્રાન્ઝેક્શન્સ પર લાગે છે, એટલે કે સેક્શન 52 હેઠળ tax collection at source, TCS, એ વ્યવહારમાં કેવી રીતે કામ કરે છે, એની ગણતરી કેવી રીતે થાય છે, એના રિટર્ન્સ કયા છે, એ બધું જ આપણે સમજીશું આપણા નેક્સ્ટ માસ્ટર ક્લાસમાં.